અમારા છોકરા નથી ભણતા.
પરસેવો વાળવા થાય.
બીજે જાવને ઘણું કામ કરવાનું છે. આજ છે ધંધો.
તમારું નામ?
નીતાબેન વિપુલભાઈ રાજપરા.
આ એરિયો કયો છે અને શું સમસ્યા?
ચામુંડાનગર, ધોરાજી રોડ.
આ સમસ્યા શું છે તમારે?
આ દારૂ વેચે છે પાંચ વર્ષથી.
અને પોલીસ ચોકીએ જાવી તો કોઈ જવાબ નથી દેતા.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામિયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
તમારી ઉપર એક વાર બનાવ બન્યો જાઓ.
હમણાં અમારા ઘરવાળાને કેસ કર્યો કહી દે.
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું અમાર જણીને પૂર રાખે.
અમાર જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
વેસવા વાળા નથી.
જેતપુરમાં રણચંડી બની મહિલાઓ, પોલીસ સૂતી રહી અને જનતા જાગી ગઈ. ચામુંડાનગરમાં દેશી દારૂના અડ્ડા પર મહિલાઓની જનતા રેડ. શું પોલીસની રહેમનજર હતી કે પછી આંખ આડા કાન? જેતપુરમાં જ્યારે કાયદાના રક્ષકો નિષ્ફળ રહ્યા ત્યારે મહિલાઓએ હાથમાં લીધો કાયદો. જેતપુરના ચામુંડાનગરમાં વર્ષોથી ચાલતા દારૂના દૂષણ સામે મહિલાઓની ધીરજ ખૂટી પડી અને પછી જે થયું તે બુટલેગરોએ સપનામાં પણ નહીં વિચાર્યું હોય. જુઓ અમારો આ ખાસ અહેવાલ. હું છું Kishan Vekariya અને તમે જોઈ રહ્યા છો Chakravat News Gujarati.
હપ્તાનું કોઈએ કાંઈ નથી કીધું કે હપ્તા દે છે. કોઈએ કાંઈ નથી કીધું હપ્તાનું. હપ્તાનું હાવ ખોટું બોલવામાં કોઈએ કાંઈ નથી કીધું હપ્તાનું કે હપ્તા દે.
સમાચાર પર વિગતે વાત કરીએ તો જેતપુર ધોરાજી રોડ ઉપર આવેલ શાંત ગણાતા ચામુંડાનગરની અંદર આજે વાતાવરણ તંગ બની ગયું હતું. વિસ્તારની મહિલાઓએ આજે દુર્ગાનું સ્વરૂપ ધારણ કરી વિસ્તારમાં ખુલ્લેઆમ ધમધમતા દેશી દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી હતી. રોષનું કારણ પોલીસની નિષ્ક્રિયતા. સ્થાનિક મહિલાઓના જણાવ્યા મુજબ અહીં છેલ્લા ઘણા સમયથી દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું. દારૂના દૂષણને કારણે પરિવારની સ્થિતિ હણાઈ રહી હતી. સ્થાનિકોએ અનેકવાર પોલીસને રજૂઆતો કરી હતી, પરંતુ કથિત રીતે પોલીસ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી જ નહોતી. અંતે તંત્ર પરનો ભરોસો ઉઠી જતા મહિલાઓએ જાતે જ મેદાનમાં ઉતરવાનો નિર્ણય લીધો. મહિલાઓએ ઘરમાં ઘૂસીને દારૂ પકડ્યો. બપોરના સુમારમાં મહિલાઓનું એક મોટું ટોળું એકત્રિત થયું અને સીધું બુટલેગરના ઘર પર ત્રાટક્યું હતું. રોડ પર અને ઘરમાં વેચાતા દેશી દારૂની પોટલીઓ મહિલાઓએ શોધી કાઢી હતી. આ દરમિયાન બુટલેગરો અને મહિલાઓ વચ્ચે ભારે બોલાચાલી અને ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા.
પરંતુ મહિલાઓના આક્રોશ સામે બુટલેગરો લાચાર બની ગયા હતા. રંગે હાથ પકડી પોલીસને સોંપ્યા. જનતા રેડ બાદ મહિલાઓએ જ પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતા જોઈ જેતપુર પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યો હતો. મહિલાઓએ પકડેલ દારૂનો જથ્થો અને બુટલેગરને પોલીસને હવાલે કર્યા હતા. પોલીસે દારૂ કબજે કરી બુટલેગરને પોલીસ સ્ટેશન લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિકોનો અવાજ. આ અંગે શિલ્પાબેન રાજપરા અને અન્ય જાગૃત મહિલાઓએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે હવે ચૂપ નહીં બેસીએ. જો પોલીસ કામ નહીં કરે તો અમારે અમારા પરિવાર અને સમાજને બચાવવા રસ્તા પર ઉતરવું પડશે. અત્યારે રજા આપશો, ફરી મળીશું આવા જ માહિતીસભર વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.